મારી તબિયત આ જિંદગીમાં પહેલી વાર આવી બગડી છે, એટલે હું આપ બધાની માફી માગવા માટે.
નમસ્કાર મિત્રો, માયાભાઈ આહિરને લઈને અત્યારે એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, માયાભાઈ આહિરને એક લાઈવ પ્રોગ્રામમાં ગયા હતા ત્યારે અચાનક જ ડાયરામાં તેમને છાતીમાં દુખવા લાગ્યું હતું કે અને દુખાવો એટલો વધી ગયો હતો કે તેમનાથી સહન ન થયું હતું અને તે ડાયરો અચાનક અધૂરો મૂકીને ચાલ્યા ગયા હતા. તે જોઈ શકો છો અમારા વિડીયોમાં પણ. મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
મારી તબિયત આ જિંદગીમાં પહેલી વાર આવી બગડી છે, એટલે હું આપ બધાની માફી માગવા માટે. મારો કોઈ એવો ઈરાદો નથી કે હું અહીંથી અત્યારે નીકળી શકું, પણ આપ બધાને હું ખૂબ ખૂબ દાતાઓને પ્રણામ કરું છું, તમામ વડીલોને પ્રણામ કરું છું. પરમ દિવસે સીએમ સાહેબ પધારે ત્યારે પણ બધાએ ભાવથી, એટલે અત્યારે રાસ ગરબા માટે ની વાત છે કે બધાએ રાસ ગરબા રમજો અને તમામ વડીલોને ક્ષમા માગું છું કે I am very very sorry, ક્ષમા કરજો.